જય શ્રી રામ, હર હર મહાદેવ. વાદળની જેમ આપતા શીખો તો લોકો તમારા માટે ભગવાનને પ્રાર્થના કરશે. બાદલ જગતને પાણી આપે છે. પાણી ન આપે તો ધરતી મૃત થઈ જાય, મનુષ્ય પરેશાન થઈ જાય, પશુ પંખીઓ પરેશાન થઈ જાય અને શાયદ કોઈ જીવતા પણ ન બચે. મેઘ બાદરો જગતને પાણી આપે છે તો મનુષ્ય ફલે ફૂલે, પ્રકૃતિ ફલે ફૂલે, તો લોકો બાદરો માટે પ્રાર્થના કરે છે, ભગવાન મોકલો. મનુષ્ય તો પ્રાર્થના કરે છે, પશુ પંખીઓ પણ પ્રાર્થના કરે છે. મોર નૃત્ય કરે છે બાદલ જ્યારે કડકે. પશુ પંખીઓ પણ પ્રાર્થના કરે છે મેઘ માટે, બાદરો માટે. મનુષ્ય કરે છે. મંદિરોમાં પ્રાર્થના થાય, મસ્જિદોમાં નમાજ થાય, ચર્ચોમાં પ્રાર્થના થાય. દરેક ધર્મના લોકો પ્રાર્થના કરે ભેદભાવ ભૂલીને, કારણ જલ જીવન છે. તમારી જાતિ શું છે, કઈ દેશમાં રહો, શું ખાઓ, કેટલા ભણેલા છો, કેટલો તાકતવર છે, કોઈ માયને નથી રાખતા. તમે પવિત્ર કામ કરો તો સ્વીકારી લે દરેક મનુષ્ય, વિચાર પવિત્ર હોય તો. તમે પણ આપવાનું શીખો, કોઈને આપો તો લોકો તમારા માટે પ્રાર્થના કરે. નેલ્સન મંડેલા જેવા નેતા, માર્ટિન લુથર કિંગ જેવા નેતા, એવા સેંકડો નેતાઓ છે જે જેલમાં રહેતો હોય ને તો લોકો પ્રાર્થના કરે છૂટી જ આવે, કારણ એ વિચાર આપેલા છે. સમાજ, રાષ્ટ્ર, માનવતા માટે કંઈક કરેલા છે કે લોકો જાગૃત થાય, પવિત્ર કર્મ કરેલા છે. એ આપેલા નથી કોઈને વધારે ધન દૌલત, પણ વિચારો આપેલા છે, મનુષ્યને મનુષ્ય બનાવેલા છે. ઘણા એવા મહાન સંતો છે, બીમાર પડી જાવે તો લોકો પ્રાર્થના કરે, સંત થોડા દિવસ ઓર જીવે, કાંઈ ઓળખાણ ન હોય. ઘણા સંતો લાખો કિલોમીટર દૂર રહેતા હોય, લોકો વંદન કરે છે, કારણ વિચારો આપેલા છે. તમે આપવાનું શીખો. આજકાલ તો સાહેબ પડોશમાં મકાન બનતા હોય તો લોકો ક્રોધમાં રહે છે, ઝઘડા કરવાનો પ્રયત્ન કરે છે. કોઈના ઘરે દીકરા દીકરી થાય તો દુઃખી થઈ જાય. નહીં સાહેબ, દુઃખી મત થાઓ, આનંદિત થાઓ. મોર ખુશ થાવે છે કે જગતમાં વરસાદ પડે. તમે ખુશ થાઓ, પડોશમાં મકાન બને, કોઈ ધનવાન બને, કોઈના નોકરી લાગે, તો લોકો તમારા માટે ભગવાનને પ્રાર્થના કરશે. અને તમે ખરાબ કર્મ કરો તો કોઈ પ્રાર્થના નહીં કરે. લોકો તમે ભૂલી જાવે. અમુક સમય કોઈ સ્વાર્થ માટે યાદ રાખે, પણ તમે મેઘની જેમ આપવાનું શીખો, બાદરો જેમ આપવાનું શીખો, તો તમે સંસારને આપો ન આપો, લોકો તમારા માટે પ્રાર્થના કરશે કે તમે હજારો વર્ષ જીવો. સ્વામી વિવેકાનંદ કોઈને ધન નથી આપેલા, કોઈના ઘર નથી બનાવેલા, પણ લોકોને જાગૃત કરેલા છે. તો લોકો આજ સુધી યાદ કરે છે. અને આજ સુધી યાદ શું કરે છે? લોકો કહે છે, આજે પણ વિવેકાનંદ આવે તો સરસ. લોકો આદિગુરુ શંકરાચાર્યને યાદ કરે છે. શંકરાચાર્ય કોઈને ધન દૌલત નથી આપેલા, પણ જગતને વિચાર આપેલા છે, કેવી રીતે રહાય. તમે પણ સમાજને આપો, વિચાર આપો. વિચાર ન આપી શકો તો ધન આપો, ધન ન આપી શકો સેવા કરો. ઘણા લોકો તો એવા જગતમાં છે કે કૂતરો રસ્તા ઉપર જતો હોય તો એને પથ્થર મારે વગર લેવા દેવા. એવા લોકોને જગત યાદ ન કરે. ઘણા લોકો એવો હોય, આપણા દેશમાં ગરીબ હોય, પછી ધીરે ધીરે ધનવાન બની જાવે. કાંઈ કામ કર્મ ન કરતા હોય, કોઈ મહેનત ન કરતા હોય. ઘણા એવા નેતાઓ છે, લોકો છે, ગરીબ હોય પછી ધનવાન બની જાય, એને કોણ યાદ કરે? એના શત્રુ વધારે બની જાય, પણ કોઈ પ્રેમ ન કરે, કારણ એ આપતો નથી. તમે આપવાનું શીખો. કોઈને લૂંટો તો ભય હોય ને, કોઈના 5 રૂપિયા લો તો ભય હોય, કોઈને તમે મારો તો ભય હોય, કોઈને છેતરો તો ભય હોય, નહીં તો ભય થોડી હોય. પ્રેમ કરો તો ભય થોડી હોય. પ્રેમ કરવાનું શીખો. કોઈને પ્રેમ આપો, કોઈને ધન આપો, શરીરથી મદદ કરો. ન કરી શકો તો પ્રાર્થના કરો. આજકાલ લોકો આપવાનું નથી શીખેલા, સંગ્રહ કરે, ભેગા કરે, ભેગા કરે. પણ તમે કોના માટે ભેગા કરો? છોકરા માટે, છોકરી માટે. અને છોકરા છોકરી સંસ્કારી હોય તો એ પૈસા કમાવી લે પોતા માટે. એના માટે થોડા બહુ રાખો, વેપાર કરવા માટે, ભણાવવા માટે, બાકી વધારે ન રાખો. અને એ સંસ્કારી ન હોય ને તો કરોડોની મિલકત જતો વાર ન લાગે. ઘણા રાજા રંક થઈ ગયા.
અને ઘણા રંક રાજા થઈ જાય, મહેનત કરી શકે તો. પણ જેના માટે તમે સંગ્રહ કરો એના ભાગ્યમાં હોય તો સુખ મળે, ન મળે. અને તમારા છોકરાના ભાગ્યમાં સુખ હોય ને તો તમારે કાંઈ ભેગા કરવાની જરૂરત નથી, એ ઓટોમેટિક ભેગા કરી લે. ઘણા લોકો ખૂબ ભેગા કરે કે હું ભેગા કરું પૈસા, થોડા થોડા કરીને પછી આનંદ કરીશ. તો 10 સાલ, 20 સાલ, 30 સાલ, 40 સાલ, 50 સાલ ભેગા કરે, પછી શરીરમાં રોગ હોય, ખાવી ન શકે. કોઈને ખવડાવવા, જે ખાવી ન શકે બીજાને શું ખવડાવે સાહેબ? આનંદમાં રહો, મોરની જેમ આનંદમાં રહો. મોર નાચે, વરસાદ થાય, જગત સુખી થાય. તમે પણ આનંદમાં રહો, પ્રાર્થના કરો ભગવાનને કે ભગવાન જગત સુખી રહે, ભગવાન બધા લોકો આનંદિત રહે, એવા પ્રાર્થના કરો. તમારા માટે પ્રાર્થના કરો. તમે જેવા કર્મ કરો એવા ફલ મળે. લોકો માટે તમે પ્રાર્થના કરો તો લોકો તમારા માટે પ્રાર્થના કરે. તમે ખડ્ડા કરો રસ્તા ઉપર તો લોકો તમારા માટે કરે. રિટર્ન ભગવાન ગિફ્ટ રિટર્ન કરે છે. દરિયામાં તમે કાંઈ વસ્તુ નાખો એ વાપસ આવી જાય. ફેંકો, ભગવાનને તમે જે આપો એ વાપસ આવે. ઘણા લોકો ઘર માટે હાઈ ક્વોલિટીના ફ્રૂટ ખરીદે ઓર મંદિર માટે સસ્તા, ભક્તોને ગરીબોને આપવા માટે સસ્તો ફલ આપે છે. ઘણા લોકો ખરીદે છે ઘર માટે હાઈ ક્વોલિટી, એક્સપોર્ટ ક્વોલિટી, પણ ગરીબો માટે મંદિરમાં ચઢાવવા માટે હાઈ ક્વોલિટીના ન ખરીદે, સસ્તા ખરીદે. નહીં સાહેબ, ઘર માટે જેવા ખરીદો એવા ગરીબો માટે ખરીદો, એવા મંદિર માટે ખરીદો, એવા સમાજ માટે સમરસતા રાખો. કારણ તમે ફ્રૂટ ખાઓ, કેલા ખાઓ, પનીર ખાઓ, જે ખાતા હોય એ સ્વાદ જીભ ઉપર છે, પછી તો એમાં કાંઈ છે નહીં. ભેદ ન કરો, દરેકમાં હરિદર્શન કરો, દરેકમાં ભાવ હોય તો ભગવાન મળે. લોકો તમારા માટે પ્રાર્થના કરે. ઇન્સાન તો છોડો, પશુ પંખીઓ પણ તમે જોયેલા હોય, ઘણા ચિડિયાઘરમાં ઘણા લોકોના ફાર્મ હાઉસ હોય, ઘણા સંતો આશ્રમમાં રહેતા હોય, ઘણા ભાઈઓના વાડીઓ હોય, એમાં પશુ પંખીઓ દોડીને એના પાસે આવે છે. ઘણા લોકો કૂતરા રાખેલા હોય, લોકો એ મરી જાવે તો 15-15 દિવસ ભોજન નથી કરતા કૂતરા, કારણ એ આપેલા છે. તમે આપવાનું શીખો તો તમારા માટે ઇન્સાન તો પ્રાર્થના કરે, પશુ પંખીઓ પણ સાહેબ પ્રાર્થના કરે, પણ લોકો આપતો નથી.
કારણ કે સંગ્રહ કરવાની ભાવના થઈ ગઈ. અને ધરતીની રીત છે સાહેબ, જે આપે દુનિયા એને યાદ કરે. આ મનુષ્ય તન ભગવાન આપેલા છે, દિમાગ આપેલા છે. મનુષ્યને ધરતી ઉપર ભગવાન મોકલેલા છે કે તમે જાઓ, દરેકની રક્ષણ કરો, બુદ્ધિ પ્રમાણે, ધન પ્રમાણે, શરીર પ્રમાણે. પણ મનુષ્ય આવીને શરીર વધારે તાકતવર હોય તો એ ગરીબને સહારા માટે, રોગીઓના સહારા માટે છે, પણ દાદાગીરી કરતા હોય. ધન આપેલા છે ભગવાન, ભલે મોજ શોખ કરો, પણ સમાજને પણ આનંદિત કરાવો. વિચાર આપેલા છો, દરેકને આપો, તો દુનિયા તમારા માટે પ્રાર્થના કરે. બાકી આ ધરતી ઉપર લાખો લોકો આવી ગયેલા છે અને લાખો લોકો આવશે, કોઈ યાદ નથી કરતું, કોઈ યાદ નથી કરતું. અને દરેક મનુષ્ય, તમે છો કે હું છું કે કોઈ પણ હોય, કોઈ હૈસિયત નથી. આ ધરતી તો છોડો, બ્રહ્માંડમાં લાખો યુનિવર્સ છે, લાખો લાખો યુનિવર્સ છે. એ યુનિવર્સમાં લાખો ગેલેક્સી છે, એમાં હજારો નહીં કરોડો તારા છે. એ કરોડો તારામાં આપનો એક સૂરજ છે અને કરોડો કરોડો તારામાં એક આપનો સૂર્ય છે. અને સૂરજના 9 ગ્રહ છે અને 9 ગ્રહમાં ધરતી છે અને ધરતી ઉપર લાખો મનુષ્ય છે. રેત બાલુની કણ જેટલા તમારી અને મારી હૈસિયત નથી. છોકરા વિડીયો ગેમ રમતા હોય ને તો ક્યારે કેરેક્ટર મરી જાવે કોઈ ખબર નથી. તમે જે છો, રાજા છો, સાધુ છો, સંત છો, એ ભગવાનની કૃપાથી છો. જ્યારે ગડબડ થાય એનાથી તમે ઉપર જાઓ. આથી હરિભજન કરી લો, આપવાનું શીખ લો, તો દુનિયા તમારા માટે પ્રાર્થના કરે, ભગવાન એને ધરતી ઉપર રહેવા દો. અને ધરતી ઉપર તમે ન રહો તો લોકોના દિલમાં તો રહો.